સમગ્ર ગુજરાત રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રમાં પ્રગતિ થઈ હોવાના સરકાર દ્વારાના દાવાઓ કરાય છે, પરંતુ જ્યારે ગ્રામીણ વિસ્તારમાં દાવાઓ ધરાશાયી થયેલા જોવા નજરે પડે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી શાળાની સ્થિતિ અત્યંત દયનીય છે. એક સ્થળે તો શાળામાં ઓરડાની અછતના કારણે બાળકોને તબેલામાં ભણાવવામાં આવી રહ્યા છે.
તમે બાળકોને ખુલ્લામાં ભણતા જોયા હશે, તૂટેલા ઓરડામાં ભણતા જોયા હશે, ભંગાર ઓરડા ધરાવતી શાળામાં ભણતા જોયા હશે, ઝાડ નીચે ભણતા જોયા હશે, પરંતુ શું ક્યારે તબેલામાં ભણતા જોયા છે? નહીં ને? તો આવો અમે તમને એક એવી શાળા બતાવી કે જ્યાં બાળકો સરકારી તબેલામાં ભણવા માટે મજબૂર બન્યા છે. અહીં વાત થઈ રહી છે સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના વીજળિયા ગામે આવેલી સરકારી પ્રાથમિક શાળાની, કે જ્યાં ધોરણ એકથી પાંચના બાળકો શાળાના અભાવે તબેલામાં ભણવા માટે મજબૂર બન્યા છે. અહીં કુલ પાસઠ બાળકો અભ્યાસ કરે છે. આ હકીકત છે ગુજરાતના વિકાસ મોડલની, આ હકીકત છે આજના શિક્ષણની. જો કે અહીં બાળકોને ભણાવવામાં આવતા હોવાથી કોઈ પશુ કે ઢોર બાંધવામાં આવતા નથી. તબેલામાં શાળા ચાલતી હોય તે ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્ર માટે કલંક લગાવતો કિસ્સો છે.
અને આ ગામની અંદર જો ઢોર બાંધવાના તબેલાની અંદર આવી પ્રાથમિક શાળા ચાલતી હોય તો આ શિક્ષણનું વરવી વાસ્તવિકતા છે. અને શિક્ષણ વિભાગે અને મુખ્યમંત્રીશ્રી જ્યારે ગુજરાતમાં આવતા હોય ત્યારે મને લાગે છે કે એ ગામની પણ એમને મુલાકાત લેવી જોઈએ અને ત્યાં પણ એક સુંદર મજાની શાળા બને, જેથી કરીને લોકો પેલા તબેલામાં શિક્ષણ ના મેળવે.
અહીં બાળકો માટે મધ્યાહન ભોજન પણ બનાવવામાં આવે છે. અહીં તબેલામાં જ પતરા નાખીને શૌચાલયની વ્યવસ્થા ઊભી કરી દેવામાં આવી છે. જ્યારે શાળા જ તબેલામાં ચાલે છે ત્યારે બાળકોના રમવા માટે ગ્રાઉન્ડની તો શું અપેક્ષા રાખવી? બાળકોના પીવાના પાણીનો જગ પણ બહાર ખુલ્લામાં જ મૂકવામાં આવે છે. વાલીઓની માંગણી છે કે સરકાર વહેલી તકે બાળકોની શાળા માટે પાકું બાંધકામ કરાવીને તેમને વ્યવસ્થિત શિક્ષણ પૂરું પાડે.
જે શરમજનક વાત કહેવાય કે આજે સિત્તેર સિત્તેર પંચોતેર વર્ષથી આઝાદી મળી છે આપણને, છતાં આપણા વિદ્યાર્થીઓ, આપણા બાળકોને હજી તબેલામાં ભણવું પડે છે. તો આ સરકાર કહે છે કે અમે છેવાડાના ગામ સુધી, છેવાડાના રહેણાંકના વિસ્તારો સુધી અમે સવલતો પૂરી પાડીએ છીએ અને સગવડતા આપીએ છીએ, પણ મારું કહેવું છે કે આ વીજળિયા ગામના બાળકોને એક તમે એક સારું શિક્ષણ, સારી સ્કૂલ બનાવી આપો અને એ બાળકો સારી સ્કૂલમાં ભણે એવી મારી માગણી અને લાગણી છે.
સરકાર પ્રવેશોત્સવના નામે લાખો રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં શાળાઓની સ્થિતિ શું છે તે અંગે સરકારને કોઈ દરકાર નથી. બસ તેને પોતાની પ્રસિદ્ધિમાં જ રસ છે. તાજેતરમાં જ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ થાનના સરોડી ગામે શાળા પ્રવેશોત્સવ દરમિયાન આવ્યા હતા અને તેમને સરકારી શાળાઓ અંગે આંબા આંબલી બતાવી હતી, પરંતુ સરોડીથી સાત કિલોમીટર દૂર આવેલી વીજળિયા ગામની પ્રાથમિક શાળાની સ્થિતિએ સરકારના તમામ દાવાઓને ધરાતલ પર લાવી દીધા છે. Fazal Chauhan, G S T V, Surendranagar.